પેલું નહીં હોમાં હું રો ને ફોન સોમાં પોસરો એમાં આધું બે થઈ.
કોણ સોમાં પોસરો વેરીઓ વચ્ચે ઊભો રહી ચરાવે ઓકર. આઈજો લે, આઈજો આઈજો હજુ આ બે
હા, એ તો આધું થઈ.
અરે હા, તમે તમે આધું બે રહ્યા ને ગીતો ગાતા રહી જશો ને અમારા જેઠાલાલની ટીમ જીતી
હાથોની ખબર નહીં તમને.
હા, અમે
જશે.
લાવ પૈસા લાવો
જીતેલા જ છીએ.
પાંચસો પાંચસો હાલ દે.
હરો તાર તમારી ટીમના પંદરસો રૂપિયા એમ.
આ પંદરસો આપી દો, આપણે
લાવો પાંચસો રૂપિયા લાવો.
હા
આડું આપણે જાય
જીતેલા જ છીએ.
પોપટલાલ, હું કહું ખબર?
ને તો હજાર જ જાય અને આવે ને તો પંદરસો આવો.
હા, પચાસ રૂપિયા આલું અત્યારે બોનું અને સાડી ચારસો રૂપિયા ઘેર જઈને આલ દઈ.
હા,
પચાસ રૂપિયા ના ચાલે યાર.
ના ચાલો હો.
એટલે પણ જેઠાલાલ, હું ચો લાવ્યો પૈસા? ચો તમે કીધું તું મને?
હા તે હું આલી દઉં, ઘેર જઈને આલી
હા, આપી દો, આપણે જીતેલા જ છીએ, આપણે નહીં જવાના.
આશા રાખતા જ નહીં જીતવાની તો એમ.
દેજો.
હા હા, તમે તાર હાલ દો કે હું હાલ દઈ. હા બરોબર, ઘેર છે ને ફાઈનલ, પણ
ઘેર જઈને આલી દેજો, હું તમારા આલુ.
લાવો
આપણે હીતી જ જવાનું હોય એ પચીસો રૂપિયા આપણા જ આવશે.
પોપટલાલ, તમે તો હાલ દો, આપણે જીતેલા જ છીએ. કીધું એક ફેર એટલે પતી ગયું.
આ પચીસો રૂપિયા બરોબર, કોઈને આપવામાં નહીં આવે, આપણે વાંય મૂકી દીધી બરોબર.
હાલ લાવો તમે અમાર જોડે. એ ના,
ઈ ના રે,
એ ના રે, આમાં ખુદામાં જ રહેલા.
આ મહેમાન તારો હાથું મૂર્ખો, એ પૈસા લેતા હશે.
પેલા ચોપલા ઉપર મેલ
પાડે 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 લાવો.
ના ના,
દો, ચોપલા ઉપર.
ના ના, આ માટલાના નેચે જ રાખીએ, જે પૂરે એ લઈ જાય, બરોબર ને?
હા બરાબર બરાબર બરાબર. ચલો જોજો, હા એક બે ત્રણ ચાર ને પાંચ
માટલું તો મૂળ ફોડવાનું.
પાંચ પચીસો, બરોબર બરોબર
પચીસો. પછી મન ના કહેતા એ આમાં બરોબર.
જે જીતે એને પચીસો મળશે.
જે જીતા એને પચીસો મળશે.
બરોબર.
બરોબર. હા
લે આડો.
તમારે મારી જેઠાલાલ ના અમારે મનમાં હાથું રહે બરોબર.
હા હા
એ ઉપાડો,
આ જો પેલો કહી દઉં નિયમ બરોબર.
હા.
ટોસ ઉલારો ટોસ. હા
અલે
હા એ તો ઉલારીએ તો પેલો કનો દાવા વાત સાચી.
હા, એ જ ના
પછી ટાઈમ ગણા. હા ટાઈમ ટાઈમ પછી
ટાઈમ,
ટાઈમ એક ત્રણ મિનિટ સુધી.
ત્રણ મિનિટ ત્રણ મિનિટ ત્રણ મિનિટ સુધી માટલું ફૂટી જવું જુઓ.
હા એમ કયો.
આ પછી બીજાનો દાવ આવી જાય એમ.
હા હા, ત્રણ મિનિટ ઉપર હેડિંગ
હા, કશું વાંધો નહીં.
ત્રણ મિનિટ વધારે નહીં
કપૂરભા એક
આ પાંચ સેકન્ડમાં પાંચ
પડે, બે મિનિટ
વાત સાચી ને?
સેકન્ડમાં ભય પડશે આ માટલું.
બે મિનિટ બે મિનિટ.
એટલે આ પાંચ સેકન્ડમાં ના પડે જેઠાલાલ, તમે કઈ વાત કરો.
બે મિનિટ રાખો, બે મિનિટ. મોબાઈલ લાવે તમે મોબાઈલ?
હો હો, આઈ રહ્યો.
હા બસ બે મિનિટ રાખો. જો આટલા પટ્ટી બાંધવામાં આવશે આ પાટો બરોબર.
હા
આ પાટો કોઈ પટ્ટી બાંધીને પછી ઘુમેરીઓ ખવડાવવામાં આવશે તઈ પછી સ્ટાર્ટ ટાઈમ થવા બરોબર.
આખો આખો દોર દે.
હા,
ઓકે આડું રેડી તૈયાર થઈ જજો તૈયાર.
અને ગફુરભા બે જણા ઊભું રહેવું પડશે.
તૈયાર તૈયાર.
કીધું ને હમણાં મેં.
હાવ, આ તો જોઈ લીધું આપણે.
લે હાલો લાવ આડું રૂમાલ લાવ્યા તમે?
આ રહ્યો રૂમાલ, તૈયાર જ છે આપડે.
આ કાળી પટ્ટી મોટી લો મફાજી પકડો.
લાવો,
સિક્કો સિક્કો
શીખ કોઈ નહીં.
નહીં
આગળ
તમારે આપણે દેશી
ઉલાળજો,
આગળ ટોસ કરો.
જુગાર દેશી જુગાર દેશી જુગાર.
હેડો ઉલાળો ઉલાળો.
જો આ ખાડો અને આ ટેકરો.
ખાડો
હા
ટેકરો
બોલો આધો તમારે
આપડા ટેકરો
બોલો મહેમાન, બોલ્યો.
તમારે ખાડો બરોબર.
આમાં ખાડો આવ
ખાડામાં રહેનારા ખાડામાં રે.
લ્યો તાર ઉલુડી ઉડ્યું
હે ખાધો આયો.
એ ખાડો ખાડો ખાડો
ખાડો આવ્યો બરોબર.
ખાડો આઈ ગયા.
હા કશો વાંધો નહીં.
ચાલો
હેડો આપણે જેઠાલાલ.
પટ્ટી બોધી
પેલો દી તમે લે.
જેઠાલાલ, આપણે પહેલી જ દાળ તમે જો ને પહેલું જ
મને આ ચપ્પલ કાઢી
પહેલે
માટલું ફોડી જ
આજે.
દાવે પણ આ અભિયાનનું પતાઈ નાખે, તમને કોઈ દાવ નહીં આવે.
નાખવાનું હોય ને. એ હું આપણે જો તો પચીસો રૂપિયા આવી જશે.
અને અને બે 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 જીતી જાય ને બે બે જીતી તો પછી ફેર ફેલ Final final.
ના ના, બધાને ધીમ આપવો જ
હા,
હા
હા એ તો બરોબર.
સેમી ફાઇનલ.
હા એ બરોબર. મને જ બચ્યો.
એમાં
હા, પોપટલાલ નો બધો ને પેલા હું જાય તમને પતી જાવ ગેમ આખી.
કો પતી જાય પેલું તમે લે તમે.
એટલે તમારી ટીમમાં તમે આગેવાન નહીં, બે
ચાલ
એવું હાલે હાલો બધો હેડો બધો.
જણને રમવાનું એમ.
હા,
થોડું દેખાતું રાખજો.
દેખાયા
હવે તો હું ભય પડે છો.
કેટલા? હા
એ તો અમે હીએ પહોંચી.
પંદર,
એ
આપણો ટીમ વાળો હોય દેખાય તો હોક દેખાતું, આપણું
એ એ એ
બોલતો નહીં કથમ.
પચીસો હાથમાં ના આવી જાય.
હા
વાંચન કેટલા?
પંદર,
અલ્યા મૂર્ખા પર નતું વાગડ્યું નહીં.
એ તો બરોબર ના દેખાય એટલે એવું જ કે ને.
અરે અરે
ચાર,
ના બીજી બે પૂછો એ તો
અરે અરે
હાથ, હાથ, હાથ.
હે દેખાય
બીજી બે બીજી બે
દેખાય ને
દેખાય.
ના, મને નહીં દેખાતું.
બીજી બે બીજી બે બીજી પારે જો આ કેટલા?
ફેર પૂછું આગળ હું પૂછું આટું.
હા આ
એટલે ચાર,
ના આ કેટલા?
આજુ તમે
આ
એક,
આજુ તમે આ કેટલા?
છ.
ના ના
નહીં.
નહીં દેખાતું.
બરોબર બરોબર.
હા, ચાલુ
ચાલો હાલો ટોકો
હવે ચાલુ કરજો.
કરો ચાલુ.
બરોબર હે ને?
બરોબર બરોબર. આ આ ટોકો બરોબર, આ આ ટોકો બરોબર.
કેટલા લાવ આમાં? હા બરોબર.
લે ટાઈમર ટાઈમર ટાઈમર
હા,
લ્યો લ્યો ટાઈમર કાઢો.
અને કમ્પ્લીટ ઉભો નું.
આવો આમાં આવો.
ચોક મને તો એવી ચોક ખબર પડે.
અરે તો જ્યાં,
મફાજી તમારો મોબાઈલ લાવજો.
ઉભા હું કાઢું.
આજો આજો
આ બધા કાઢ.
આજુ તમારે મય આવા
આ આવે છે ને તાનું નહીં આવતું.
અરે તો જ્યાં બધા આઈ ગયા.
તો મો અમને તો અમને ફૂટે છે ખવડાવી દો એમ.
ભારે કરી ઉભા રહ્યો તમે.
તમે ટાઈમર કઢાવો બરોબર.
હા
લે આ રેડી.
ટોકો નેચો રાખજો ને કમા કેટલી
ના આ
હા હા, લઈ લે.
વખત.
હા લે.
આ ટોકો બસ. હા એમ એમ રાખો.
એટલે મહેમાન તમારે જતું રહ્યું શું કઈડું થયું હોત?
લે આ રેડી.
જતું નહીં યાર.
લે હાલો
તા શું થયું હોત?
મારે હો મારે હો મારે જો.
ચાલો
મૂકો.
અરે ભાઈ ચક્કર આયા, ચક્કર આયા, ચક્કર આયા.
મૂકી દો. હા અલે સ્ટાર્ટ થઈ ગયું હોય.
રેડી સ્ટાર્ટ. ચલો સ્ટાર્ટ.
ચલો તો જ્યાં.
હાજી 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 હાજી
અરે ચકર્યું.
આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ. હાજી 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 આડું આડું
એ જેઠાલાલ,
બટેકા જેવી ઓછો હલે વાનો તો.
એ જેઠાલાલ,
પોપટલાલ ગોતાવજો યાર થોડું, હું ભય ના પરું.
જેઠાલાલ, આ
કેટલા ગયા?
આવો એ બાજુ એ બાજુ એ બાજુ એ બાજુ.
હેલો જેઠાલાલ,
જોઈ ગયો.
હજુ હજુ ટાઈમ ટાઈમ હજુ નહીં થયું, હજુ એક મિનિટ નહીં.
આડત્રીસ આડત્રીસ સેકન્ડ થયા.
આઘારે ગયો.
જેઠાલાલ વાર.
અરે અરે
આ જેઠાલાલ, આ જેઠાલાલ શું કરે?
વાર વાર
વાળે કે ઓય?
અરે વાત તો નહીં લ્યા.
કેટલા રે હજુ જોજો, ટાઈમ જોજો.
આ તો આ કાર્ય તમે વગાડશે.
ટાઈમ જુઓ.
કેટલા લ્યા?
મૂર્ખાય તો ભે ભે ભે.
બે લે કેટલો રે યાર. એ પોપટલાલ
હા
એક મિનિટ પંદર સેકન્ડ
સીમકુ હા
હા,
થયા. એક મિનિટ પંદર.
એક મિનિટ પંદર સેકન્ડ.
સીમકુ હા હા એવું
અવાજ વાપરો,
જેઠાલાલ પિસ્તાલીસ સેકન્ડ બાકી છે.
વાજુ
બોલજો પોપટલાલ.
અવાજ વાપરો,
અવાજ અવાજ પોપટલાલ. હા પોપટલાલ
અવાજ વાપરજો.
અવાજ.
જા જા પરવારમાં ઈકર પર પરવારમાં
હે પોપટલાલ લે વારમાં જઉં હું.
વારા લે વારા
ના ના ના, બરોબર.
બરોબર. હા બારે બારે
વારા વાર.
આવો
એમ
એ પહા વાળો પહા, લે પહા વાળો.
એક મિનિટ સુડતાલીસ સેકન્ડ થઈ.
હાલ જ અમે દસ સેકન્ડ જ બાકી હો.
પચાસ દસ સેકન્ડ બાકી, દસ સેકન્ડ, દસ સેકન્ડ,
પોપટલાલ
અરે ગફુરભા બોલા યાર, કહું તો
પંચાવન સેકન્ડ, છપ્પન.
એવું
ચલો ટાઈમ ઓવર.
હો પટી ગયું
એ બે મિનિટ થઈ જાય. જો જો થઈ ગઈ થઈ ગઈ.
Time over,
ચલો પતી ગઈ.
પટી ગયું
time over.
હું જેઠાલાલ ઠેઠ જોડે જઈને પાછા આયા યાર તમે.
બે મિનિટ. આવો આવો.
એવું
તાન
એ છોરો
એ ખોલજો ખોલજો.
છોરો છોરો.
જેઠાલાલ, તમે બધું કર્યું ઊંધું.
ઠેઠ જોડે જઈને પાછા આયા, બોલો શું કરવાનું?
જો બે મિનિટ અને પાંચ સેકન્ડ વધારે આલે તમારો.
આ કેટલો બધો શેટો ઉભો મો પોપટલાલ યાર, તમને કોઈ ખબર જ પડતી નહીં.
ચલો હારી ગયા. ચલો હવે મારા અમારા હાથનો વારો આવ્યો.
મારો વારો ના આવે?
તમારો ના આવે યાર, તમારા ટીમનો મોણ હતો. હવે જો કદાચ મારા હાથું હારી જાય ને તો પછી આપણો વારો આવે.
સારું સારું હેરો.
એ મારો વારો ભાઈ આવે ને.
મારા હાથું જીતી જાય ને તો પછી કોઈનો વારો નહીં.
હા તું વાય આમ છૂટું મેં કે ચાલે ને.
ચલો
હાઉ
એ
ખોટું બોલતી હું આગળ દેખાય તો. ઓહો
હા
એ ગફુરભા, હું બોલું હું
હા ઓહો
વાહ પોપટલાલ, આપણે બોધી દો તો આયા
તમે બોલો
ઓહો પાંચ ચક દગો કરીએ તો અમે નહીં.
પહા
ઓહો ઓહો, બરોબર. એ તો
આ બંકા પહા છેતરી જાય.
પોપટલાલ હરકી બજ્જો, મને કશું દેખાતું નતું, હું ભય પડતો રહી ગયો તો.
ઓહો
હા હા,
હે
ચો હુંદી એ તો પહી
ભારે ભારે. આ તો ગફુરભા કહેવાય, ચીટિંગ કરે ભાઈ.
વાત સાચી.
પોપટ આ જેઠાલાલ ને નતા જવા દે, ના મારે જવાનું હતું.
કીધું તું મેં તમને
તમે એ ઠેઠ જેલા પાછા આયા ઈ જઈને જઈને.
એ તો એ તો ના જીતે કે અમા હાથું બંગા આ
ઠેઠ ગયો ને.
આ દેખાય મહેમાન તમને
બંગા જીતવાના એમ.
ના ના, ભારે ભારે,
હોવ જ ના તમે કેસી કલરની
કેટલા? હા, એટલે મહેમાન નું નાકોરું બદલી નાખું
એટલે વાસો બંધ નહીં કરવાની હાથું, વાસો જ ખુલ્લી રાખવાની.
તાન
એ તો પટ્ટી આડી આવે તો.
પણ પીઠ બધા પેલા મેં આ ગભુપા નાટું નું હોય ને તો નાકોરું દબાઈ જાય.
એ તો દબાઈ જાય તાર.
હાથું કેટલા કેટલા?
કેટલા
ત્રણ
બરોબર બરોબર,
હા આ કેટલા?
આ છે
અગિયાર
એ બરોબર બરોબર.
આ રે,
એ અઢી
હે
અરે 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 પોપટલાલ ઓગળી ભાજી ચલી.
બરોબર બરોબર. હા, અને આ રે,
હા પાંચ.
હા
હા
એટલે એ પોપટલાલ
હા હા, બરોબર.
બરોબર બરોબર બરોબર.
વાતો કર્યા વગર ચાલુ કરો હેડો.
પકડજો. હા,
આ તો જીતવાનું હો પચીસો રૂપિયા.
એ પેલું શેક પેલું ટાઈમ નું ચાલુ કરી દો.
હા આટલા પચીસો રૂપિયા.
ભારે ભારે.
ઓહો ટાઈમ ટાઈમ
આ કરે જો.
લે જલ્દી પોપટલાલ
એ ટાઈમ ટાઈમ નહીં. લોક લોક લોક. આ તો પાસવર્ડ
પાસવર્ડ લાવ કહું,
તમને નહીં દેખાય.
મને ખબર નહીં.
બોલો બે પચીસ નવ
પચીસ નવ બસો.
બસો.
હા
ખુલી ગયું ખુલી ગયું.
હા ચક્કર આવે આટલું.
ફેંકી ફેંક દે.
હા, ભારે.
ચલો
હા, એ
લાવ કપૂરભાઈ, હું જાઉં ઉભા રે, હું જાઉં.
બસ.
સાહેબ
ચાલ. આદુ મેરે આદુ પીછે તું આજા, પીછે ઘૂમ જા ઘૂમ જા ઘૂમ.
બરોબર બરોબર મહેમાન બરોબર ઈમકુ જ જો.
તું આદુ
એ એ બધે નહીં આમ આમ કે આનું આટલા ઉભા રહ્યો.
નહીં બોલતો, હું નહીં બોલતો, હું હું ગાઉ ગાઉ.
બરોબર મહેમાન ઈમકુ ઈમકુ.
અરે ચકલી ફર ઉડે, ચકલી ઉડે ફર, કાગળ ઉડે ફર.
એ પોપટલાલ, ગફુર પાડ્યા ને એ બોલાય બોલાય તમે ઠેઠ લઈ જશે જોડે.
આદુ યાર, આગળ આગળ આગળ. હા, હજુ તો માટલું આગળ.
આ આ સાઈડ, આ સાઈડ
આવ થયું મહેમાન ના થયું.
હા,
આવતા, આ સાઈડ આવતા રહ્યો આપણે તો જા. બસ બસ,
ચાલો આદુ નેચા માટલું ઉપર નહીં. ઉઠી ઉઠી.
આ શીલો ઉખાડી નાખશે મહેમાન તમે.
હા, ના ઉઠે.
હોવે
બરોબર બરોબર.
મહેમાન આમકો મહેમાન આમકો.
આદો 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 આદો, ફરી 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 ફરી. આદો પૈસા પૈસા. આદો પૈસા આઈ ગયા, પૈસા લઈ લે.
હું કહેતો તો પોપટલાલ તો ગફુર પા તો બોલાય બોલાય ઠેઠ લઈ ગયા.
જેઠાલાલ,
હા મહેમાન આવજો.
આદુ આપણે હવા નહીં રે, ખજૂર ધોણી લઈ આવીએ.
હા ચાલો.
ટોકો લઈ ગયો. આવજો.
હું આવજો એ ગફુરભાઈ.
શું એ કરો તમે
ઓય, તમે બી લાવો પાંચસો પાંચસો લાવો બે જણા.
એટલે કાલ બે હજાર રૂપિયા જીતી ગયા તા, તમે માગ્યા તા વળી.
બે
હેડો સોના મોના ઘેર.
એવું.
હેડો ક્યાં?
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.